પાલિકા વિપક્ષની મુહિમ રંગ લાવી, ફાટાતળાવ-ઢાલથી મોહંમદપુરા વચ્ચેનો રસ્તો બનતા વાહનચાલકોમાં ખુશી. વિપક્ષની પ્રજાલક્ષી રજૂઆતને ધ્યાને લઈ ભરૂચ ધારાસભ્ય અને નગરપાલિકા શાસકપક્ષે સકારાત્મક અભિગમ દાખવતા માર્ગ વિસ્તૃતિકરણનું કાર્ય પૂર્ણ થયું. ભરૂચના શ્રવણ ચોકડીના ઉપર બની રહેલ ફ્લાયઓવરના કારણે ટ્રાફિક સમસ્યામાં એકાએક વધારો થવા પામ્યો હતો, જેને પગલે વાહન ચાલકોને ભરૂચ શહેરના મોહંમદપુરા રોડનો ઉપયોગ વધ્યો હતો અને તે મુખ્ય માર્ગ પર વાહનોનું ભારણ વધ્યું હતું. માર્ગ સાંકડો હોવાથી વાહન ચાલકોને અવર જવર માટે ભારે ટ્રાફિકનો સામનો કરવો પડતો હતો, તો બીજી તરફ વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળતા હતા. આ સમસ્યાને ધ્યાને લઈ નગરપાલિકા વિપક્ષ દ્વારા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત નગરપાલિકાના સત્તાધીશોને માર્ગ પહોળો કરવા માટે અસરકારક રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને ધ્યાને લઈ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત નગરપાલિકાની ટીમે વિપક્ષ નેતા શમશાદ સૈયદ, સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમ કલકલને સાથે રાખી ટ્રાફિકવાળા માર્ગનું નિરીક્ષણ કર્યું હતું અને સદર માર્ગને પહોળો કરવા મંજૂરી આપી હતી. નગરપાલિકાના સત્તાધીશોની હકારાત્મક ભૂમિકાને પગલે ગતરોજ મોડી રાતે રોડની કામગીરી શરૂ કરવામાં આવતા વાહન ચાલકોમાં ખુશી જોવા મળી હતી. આ માર્ગ પરથી ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થતા વિપક્ષે ભરૂચના ધારાસભ્ય અને નગરપાલિકા તંત્રનો આભાર માન્યો હતો.
ભરૂચના ફાટાતળાવ-ઢાલથી મોહંમદપુરા વચ્ચેનો જે સાંકડો માર્ગ હતો તેને પહોળો કરવાની વિપક્ષની મુહિમ રંગ લાવી છે. વિપક્ષની સક્રિયતાના કારણે અને ભરૂચ નગરપાલિકા તેમજ ધારાસભ્યની સકારાત્મક ભૂમિકાના કારણે આ રસ્તાને પહોળો કરવાની કામગીરી પૂર્ણ થઈ છે. અવારનવાર આ રસ્તાના ઉપર ટ્રાફિક જામની સમસ્યા વધતી જતી હતી. શ્રવણ ચોકડી ઉપર બનનારા ફ્લાયઓવરના કારણે ટ્રાફિકનો ધસારો સતત મોહમ્મદપુરાથી લઈને પાંચબત્તીના માર્ગના ઉપર વધી રહ્યો છે, ત્યારે આ સાંકડા માર્ગના ઉપર વાહન વ્યવહાર વધતો હોવાથી ત્યાં ખૂબ જ ટ્રાફિક જામની સમસ્યા વધતી હતી, જેના કારણે વિપક્ષના સભ્યોએ નગરપાલિકા તેમજ ધારાસભ્યશ્રીને આ બાબતે રજૂઆત કરી હતી અને ધારાસભ્યશ્રી અને નગરપાલિકા તંત્ર એ સ્થળ વિઝિટ કરીને, નિરીક્ષણ કરીને આ માર્ગને કઈ રીતે પહોળો કરી શકાય તે માટેની કામગીરી શરૂ કરી હતી, તેના ભાગરૂપે જીઈબીના જે થાંભલાઓ હતા, જે વચ્ચે હતા રોડના, તેને સ્થળાંતર કરવાની કામગીરી તેમજ રોડને પહોળો કરીને તેને ડામર કાર્પેટ કરવાની કામગીરી ગઈકાલે રાત્રે જ પૂર્ણ થઈ છે અને નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા રાત્રિ દરમિયાન 3 વાગ્યા સુધી સમગ્ર કામગીરી ઊભા રહીને કરાવવામાં આવી છે. નગરપાલિકાના સમગ્ર ટીમને, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી, પ્રમુખ શ્રી, નગરપાલિકાના કારોબારી ચેરમેન, ઓડી વિભાગના ચેરમેન, અધિકારીઓ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી તેમજ આ રસ્તાની કામગીરીના અંદર જે જે લોકોએ સાથ સહકાર આપેલો છે અને જે દુકાનદારો છે, ત્યાંના સ્થાનિક રહીશો છે, ટ્રસ્ટીઓ છે, તેમણે જે જગ્યાઓ આ રસ્તો પહોળો કરવા માટેના કામના અંદર તેમણે જગ્યા ફાળવેલી છે, તે તમામનો હું વિપક્ષના નેતા તરીકે આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોના અંદર જે કામગીરી હજુ થોડી ઘણી બાકી છે એ કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે એવી હું નગરપાલિકા પાસેથી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.